જય લીરબાઈ સીતારામ બધાયની.
હાલો જો અટાણે દસ થયા ને અત્યારે દસ વાગે ચાલુ બ્લોક કરવામાં ને બિન શાંતિ ભાઈ આ સવારમાં ભાત વઘાર્યા હતા તે હિરાવી ને આજ મારે જવાનું હે મહેંદીનો ઓર્ડર હે, આ પાસે જ છે કંઈ સેટું નથી જજો તે હું ના છે બે જણીને મારે મહેંદી કરવાની ને શાંતિ તમારે એ જ કામ હોય.
હા, પણ જતા ખરી કેટલા છે ગામડે?
હિરાવી હતી. હાલો હવે હું ફટાફટ તૈયાર થઈ જાય ને પછી મારે જવાનું હતું, બાપુ આગળ મને મૂકી જાય. હાલો હવે મમ્મી બાપુને જઈ થઈ ગઈ ત્યાં. હાલો જો હવે મમ્મી બાપુ નાથી નીકળીએ હજ. કઈ બાપા આલીએ તો બાપા ફોન. હાલો જો હવે ફૂગેલી મહેંદી કરવા.
હા, મેં બેન ફુગાવી વિડીયો કરવા મારી જેમ કે નણંદ આવી
હા હું નણંદ
ને બાંધીએ આવે તારને આમ બેન જણીઓ. હા, જો ટકી ઓલે રમવા ગઈ હતી પૃથ્વી કાતે આવી.
એ દેવ
જો લે ઓરે આવી હમ કરતા જર્સી.
દેવ
જો કામ લેવી, માન લેવી, કાથી લેવી નથી દેવા તને વાડી હતી. જો જો માયા માયા આઈ આવી તારી
બસ તો કાં રમવા ગઈ હતી? એ આઈ ગયો
તારી માયા આઈ આવી. જો કેતા કે આઈ આઈ કેતા કે આઈ આવી તું
ડોકેથી.
જો દેવી.
જો વાગવા માટે બાર ને સાલી થઈ ને મહેંદીનો એટલો હાથ ભરાઈ ગયો, ઉપર હજી બાકી થોડોક બ્રેક લીધો. બે કરવા વાળો થાકે ગયો ને જે કરે ને એ બેઠા એવા બે પોરો ખાઈ ને એકનો એક હાથ ભરાણો, હજી બે ની કરવાની છે અણી
કરે એ પતા કે બે થાકે.
હા,
ને ઉણી કરવાની છે. ચા એટલી કીધી ને હાથી બાકી છે.
એટલે જ પટો રહ્યો હતો એક હાથનો.
મારે કરવાની છે હો, બાકી છે માયા.
તારે એટલી કરવી?
હા, તો એટલી જ કરવાની હોય ને.
મજે
મંજૂન પૂછે ના ભાઈ.
બે બે થાકે જાય આવા દે.
પણ મારે એવી હાજી નથી કરવી, મારે ત્યાં પટ્ટા જ કરવા જ ઝટ ડૂકે જાય. બે બે કલાક મારે નથી બેહવું.
તું નહીં હે ટેન્શન. આણી હે ને મહેંદી હુતા હુતા કીધી કી કે જાગતી હોય ને તો નોરાવા દેજો, અને તોય વિખાઈ તો ગઈ નીંદરમાં. જે હાથમાં ફૂલણું કીધું તો એ હાવ વિખાઈ ગયું. એક ને ત્રીસ મિનિટ થઈ ગઈ ને હવે અમારે કરવા બપોર. એ બપોરા કરી ને પછી ઓલા હાથમાં મહેંદી બીજા હાથમાં ચાલુ કરી દીધી, એને એકને સુકાઈ જાય ને પછી બીજી મહેંદી કરી. વહેલે પતી જાય, ઝીણું કામ હે ને તે દુખે નહીં. મજુ બાઈક કામ નાખે.
હા, બે જ હવે બપોરા કરવા. તમે થાકી ગઈ હોય છે મહેંદી કરે કરે.
ઈ એક હે ના કોરી છે, બાકી મારા હાથ મહેંદી વાળા કંઈક હું કરતી હતી. લગભગ અમારે બેન કોરિયા નો દેવા પડે.
હા, તમે સ્વીટમાં કરે દે બેયની, તમે ખાઈ લીજો સમય સીધી.
ના ના, મારે ના લે, મારે
ના ના, ખવડાવવું પછી ખવડાય છે ને.
હા હા, તો એ તો
પાછી કેદું હાથમાં આવી છે ઈ કે.
એ તો કાકા હું ખવડાવી, તમે ખાઈ લીજો.
આ બે હગ્યું બીનું હે, દેરાણી જેઠાણી પણ ઓલી મોટી ના નાની, આ નામ રેખા ના નામ મંજુ.
એટલે બે જા.
હા, હાલો, જો મારે આણી બે હાથની મહેંદી થઈ ગઈ ને તે ઓલી કોર હાથમાં ખાંડવાનું પાણી પછી આમાં જ બાકી છે, આગળ થઈ ગઈ તે આમ પી.
હજી એકની બાકી છે.
હા, એ આમ ચા પીવા જઈ બાર બેની.
પાણી તો પી નહીં મંજુ.
ટોપલી ન દેખાડતી. પાણી પી,
મારે નથી પીવું. જો આ બીનું બીનું નોપ.
પાણી તો પીવરાવવું જોઈએ ને આખું મહેંદી હોય એટલે
બે હાથમાં મહેંદી છે એ વાત.
પીવા હાટું પીવરાવાનું. તો પાછો આગળ મારો વારો આવે તો મને પીવરાવે ને.
જોજે પોતાનું વિચાર.
ઈ તો હું તમને બેન પીવરાવે, તમારે બેન બાથું હોય.
ના રે ના, બાંધવાનું તો કાવો યાર જરીક હસવાનું ભાઈ. હાલો, એ સા પીએ લ્યો, સાથે ગો.
હાલો, મમ્મી, સારું કરી દીધી હાણી મહેંદી. એ બસ કરવા જ બેઠી, સા પીએ તો આગળ તે જો એ હાથ લઈને બેઠી ટીવી જોવે. હમણાં અટાણ લાગે ટીવી નો હાર ના આવ્યો, હું પણ બેઠી હતી. અરે મગજ બહુ તેજ હાલે હતી, ટીવી ચાલુ કરી લીધી કે મારો ટાઈમ પાસ થાય ગયો.
હા, ટાઈમ પાસ તો કરો ને, બે કલાક કઈ બેહું એને
ઓલી અટાણ લાગે એમ બેઠી હતી.
એની નતર હાવ કઈ બેહું.
અમે તો બેઠી હતી બે કલાક ઉપરાયા કરતા.
તમે ખાધા ને તો તમારે મરચી કહેવાય ને કે ટીવી ચાલુ કરવું જોઈએ.
મને કાં મને તો હાડે નતું, બે પડી ન કરતા. જો એક ઓલી કોર પડી ને એક આ કોર પડી.
અમારે વાતુમાં ટાઈમ નીકળે.
હા, એ તો એ જોઈને તમને યાદ ન આવે તો પછી વાતુમાં જ કાઢો દાર થાય ને. નગર રૂમ એટલે નહીં તારે ટીવી ન જોવાય.
કઈ ને બાકી આજે બાકી છે.
હજે બાકી હજે તો એક હાથ થયો.
તમે તો કામ ન કરો, સવારની વાત છે.
મોરે રહ્યું હે ડોકી
તારું રેખા ને કરતી દેવા મંજૂર વારો આવ્યો જો એટલો હાથ.
ડોકું રે ગયું હે.
હા હા, ડોકો રહી ગયો, બે બે થાકે જઈએ. મારે તો જે એક હાથ ગયો.
કાકા જાવ ને ઝીણી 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 ડૂકે.
માયા તો હવારની બેઠી, હું તો આગળ બેઠી.
પછી તો મારા કરવી મારે કર કરે દે.
ઓહો,
મારે કરવી જોઈએ, મારા દીકરા દીકરાના
તો એ
આણા તો હાથ તું જીણા તો હજે ટૂંકે જાય, તારે તો નહીં ટૂંકે.
વિવાહ મારે એના જોઈએ ને
rajshibhai મારી રાતે મૂકવા આવ્યો તાર થાય તો
રાતે મુકાઈ જાય. મારે તો હાથે કરવી,
આ તો એક વગાડીએ
welcome લખી દીધો એને.
મારે તો હાથે કરવી છે.
નાખી કરવી તો ત્રાજો આવે કાથી હાથમાં.
તાર એ ત્રાજો ત્રાજ્ય કરીએ તો થાય. હવે તો ત્રાજ્ય કરી લીધે ઉપર ન કહું હાજી નહીં પાસે ગેલા તો રાવું થાય.
હે માયા,
કે મણી ન કરી દીધી.
હા, મને ન કરી દીધી.
એ આ મહેંદી ને વાહે મરે જવાની હોય તમે ઉજાગરા કરે કરે મહેંદી વિનાના ઠાવ કાં હોય?
મહેંદી તો કરવી જોઈએ ને, ઘરના વિવાહ હોય તે.
હા, માયા આણે કંઈક લખી દીજે હાથમાં.
કામ કામ લેખે દઈએ કે
કામ લખે તા
welcome કીએ કામ કીએ.
હે welcome લખું
welcome ન લેખાય કે તાર ભાઈ નામ લખે,
તો કામ લખું? ઠીક તો ઈ કરી.
તારે welcome લેખાવું લેખાય તો એ લેખાય.
નામ લખાય તો લખાઈ દીજે અસાને.
હમ
રેખા લેખે દીજે, મંજૂર લેખે દીજે, પછી માણી કાલે મહેંદી કરતા લેખે દીજે.
તું કાલે લખે દે. પછી દાડો એક હાથ બાકી છે.
હા, તો એક હાથમાં કરી દે, પાંચ વાગે કરી લીધું
પાંચ સાડા પાંચ થાય લગભગ.
હા, સાડા પાંચ વાગે ડૂકે જવાનું.
તો તો સારું, બે તો પૂરી થઈ જાય. એક રીહે કાલે તો દેવી ગમે એ કરો, અમારે તો મેરવ હવારમાં. ખાધું તો ખરી ને બપોરે કર્યા હતા ને
હા હા એટલે આમ
તો વાંધો સા પીવો ને. મેં તો કર્યા હા ના વિજય એટલે તો ગોરીઓ લેવા કે ગોરીઓ લે
સાત આમ પીધો. અમે અમે ચાય પીએ લીધો ને કોફી પીએ લીધી.
હા,
ગોરીઓ લેવા દે વિજય એટલે તો
સાતા મી પીવરાવ્યો, બપોરે મી કરાવ્યા, એ બે જણીએ તો બેઠી હતી.
એવું કર્યું બધું. એ સારું તો તો કાકા એ સારું એ થયેલું હોય.
તો અમે રેખા બે તો મહેંદી કરતી. હાલો આપણે બે થોડીક મહેંદી કરી લઈએ.
હા, એ મહેંદી કરી લઈએ હતી, ડૂકે જાય વેલેરી.
જો અટાણા સાડા છ થયા ને અટાણે બે ની મહેંદી કરી લીધી ને બાપાને ફોન કરો તો આગળ મને તેડ જાય.
અલે આ નાસ્તો કર લે પેલા,
ના મને ધરાર ગાંઠિયા ખવડાવે, નાસ્તો કરીને જ જાય.
નાસ્તો કરે ને જ જવાનું. પછી તું બાપાને ફોન કરજે જ તેડે છે. એટલે નાસ્તો કર લે ગાંઠિયાનો થોડોક.
પછી બાપાને ફોન કરી ના તેડે જાય. આ જવા દે તો
હા, નાસ્તો કરે ને જવા દે, નાસ્તો કરે ત્યાં લગન નહીં જવા દઉં.
ફટાફટ નાસ્તો ડુકાર લે, પછી ફોન કરી દીજે તે તું તેડે છે.
હાલો તો નાસ્તો દુકાન એટલે હાલો જાવું હશે તો માથું ઓરાવતા.
હા, મારા માથું ઉડાવી દે જરા, મારા હાથમાં જો મહેંદી છે.
આણ માથું ઓરાવતા એકને, આણ માથું ઓરાવતા બેન, એના હાથમાં મહેંદી છે ને.
માથે સુંદરી નહીં બનતી.
હું હાલો હે હું ને બાપુ ભાઈ ચોકે જઈ બસ. હું ને બાપુ ભાઈ ચોકે પોગાયા અટાણ નાઈટ મહેમાન આવ્યા હતા મલક ને. કોણ કોણ આવ્યા હતા ને એ આગળ મારી મમ્મી કી કઈ માં કોણ કોણ મહેમાન આવ્યા હતા કયો?
હા, આજ તો ફૂઈની ઈમાં દીકરો આવ્યો હતો માલદેવ, પછી લાખ મોટા આપણે ઢેલી મોટી મારી પાંચ વાગ્યા સુધી બેઠા કે માયા મેં કે માયા તો પરવારે તો તેડવા જાય.
હા હા
હવે એને ગા બે ત્રણ જણાને મહેંદી કરવાની હતી, કેટલાની કીધી?
બે જણીઓને કીધી, રેખાને મંજુને કીધી ને કાલે સવારમાં જાય.
હા, મહેંદી કરવા.
હા
હા, તે પોમણે દીધા વિવાહ
હા પોમણા દેવી વા
આપણે આ ખાઈને જવું જોઈએ પછી.
એ માં દૂધનું કરે.
હા, દૂધ નું કરે નું કરે ને પછી ના બિનની નહોતી કરવા દીધી, મેં જ કીધી એટલે શાક રોટલા ને રવાનો હીરો બનાવીને કે દૂધ વાળો.
શાંતિ વિનંતી બે સુલાની કીધી કઈ ઠીક.